નમસ્કાર મિત્રો, પેરના ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના 100થી વધુ યુવાનો કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા. કોંગ્રેસના શક્તિ પ્રદર્શન નસવાડી તાલુકામાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના ચૂંટણી પહેલાં તોડજોડની રાજનીતિ પ્રારંભ. નસવાડી તાલુકામાં આદિવાસી યુવા આગેવાન ટીનાભાઈ ભીલ 100થી વધુ યુવા તથા આગેવાનો સાથે કોંગ્રેસમાં જોડાયા હતા. ચામેઠા ગામના યુવા કાર્યકરો જીતેન્દ્રભાઈ ભીલ, જે ભાજપ સક્રિય કાર્યકર, પોતાની આખી ટીમ સાથે જોડાયા હતા. બરવાડા ગામના યોગેશભાઈ રાઠવા તેમના ગામના યુવાનો સાથે જોડાયા હતા, જેમાં એઆઈસીસી ચેરમેન ઉષાબેન નાયડુ, પૂર્વ વિધાનસભા વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવા, વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને જીપીસીસી આદિજાતિ વિભાગના ચેરમેન રાજેન્દ્ર પારગી, હાથ સે હાથ જોડોના કન્વીનર અર્જુનભાઈ રાઠવા, કોંગ્રેસ કાર્યકરો હાજર રહ્યા હતા. રિપોર્ટ ભરત ભરવાડ, ચિરાગ રાઠવા, નસવાડી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.
આજે શાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને કેટલા લોકો જોડાયા ભાજપમાં, આમ આદમી પાર્ટીમાં?
જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત આજના કાર્યક્રમમાં નસવાડી ખાતે ભાજપના લગભગ ભાજપના ધારાસભ્ય અહીંથી 2 કિલોમીટર દૂરના અંતરે છે. એ ગામમાં 200 કરતાં વધારે કોંગ્રેસમાં કાર્યકર્તાઓ જોડાયા. તમામ કાર્યકર્તાઓ જુઝારુ છે, તાકાતવાળા કાર્યકર્તાઓ છે અને હજુ અમને ખાતરી છે કે આવનારા દિવસમાં હજુ વધારે કોંગ્રેસ નસવાડી તાલુકામાં અને છોટાઉદેપુર જિલ્લામાં મજબૂત થશે.
આ તૈયારીઓ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની છે?
આ તૈયારી હંમેશા માટે કોંગ્રેસની હોય છે અને હવે પછી આવનારું ઇલેક્શન જિલ્લા અને તાલુકાનું છે, એટલે જિલ્લા અને તાલુકા માટેની પણ આ તૈયારી હોઈ શકે છે. અને અમે નવા કાર્યકર્તાઓને એટલા માટે જોડી રહ્યા છે કે નવા કાર્યકર્તા નવું લોહી સાથે બમણા જોરથી અહીંના જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને તાકાત આપશે અને પ્રેરક બળ ઉપસ્થિત કરશે.
અને કાલનો જે કાર્યક્રમ કોંગ્રેસનો કઈ રીતનો રહેશે અને શું ખાસ તો મુખ્ય કાર્યક્રમ છે?
મુખ્ય અમારો છે જળ જંગલ જમીનનો મુદ્દો. આદિવાસી પૂર્વ પટ્ટીમાં દરેક જગ્યાએ ભાજપ કોઈ પણ ભોગે આદિવાસી સમાજની જમીન લઈ લેવા માંગે છે, પાણી લઈ લેવા માંગે છે અને જંગલ લઈ લેવા માંગે છે. અને એના માટેનો 4,500 કરોડ કરતાં વધારે રૂપિયાનો હાઇડ્રો પાવર પ્રોજેક્ટ જે છે એના વિરોધમાં કોંગ્રેસ ત્યાં મોટી જનસભા કરશે અને કોંગ્રેસ આદિવાસી સમાજની જળ જંગલ જમીનનું રક્ષણ કરશે.
કોણ કોણ આપણે ખાસ ઉપસ્થિત રહેશે?
આપણે સાથે ઉપસ્થિત અમારા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા, જે ઉપસ્થિત કાર્યકારી પ્રમુખ જિજ્ઞેશભાઈ મેવાણી ઉપસ્થિત રહેશે અને ઓલ ઇન્ડિયા આદિવાસી કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિક્રાંત ભુરિયા સાહેબ પણ ઉપસ્થિત રહેશે.